ગુજરાત રાજ્ય જ્યારે ખેતી પ્રધાન રાજ્ય તરીકે ઓળખાય છે, પરંતુ રાજ્યભરમાં ઔદ્યોગિક એકમો આવતા ખેડૂતોની ખેતી લુપ્ત થતી જાય છે, ત્યારે કેટલાક ખેડૂતો સુરત શહેર ખાતે જૂની પદ્ધતિથી અનાજ તૈયાર કરતા આવ્યા છે.
ખેતી પ્રધાન રાજ્યમાં જેમ જેમ શહેરીકરણ થતાં ખેતીની જમીનો ઓછી થતી ગઈ અને હાલ ઘણી બધી જગ્યાએ ખેતીની જમીનો લુપ્ત થઈ જાય છે, ત્યારે સુરત ખાતે આવેલા વડોદ ગામ નજીક પણ હોય તેમ છતાં કેટલાક લોકો ખેતીકામ કરી પોતાનું જીવન ગુજારતા આવેલ છે. જ્યારે આવા જ એક ખેડૂતની Indianews દ્વારા મુલાકાત લેવામાં આવી હતી, જ્યારે સમગ્ર ખેતીની ખેડૂતને માહિતી પૂછતા તેમણે જણાવેલ કે નવી ટેકનોલોજી આવી હોવા છતાં તેઓ બાપ દાદા વખતની જૂની પદ્ધતિથી અનાજ કઠોળ તૈયાર કરે છે અને ખૂબ મહેનત બાદ ઓછું વળતર પણ મળે છે, તેમ છતાં જૂની પદ્ધતિ અને રાસાયણિક દવાઓનો ઉપયોગ વગર સમગ્ર ધાન તૈયાર કરી લોકો સુધી પહોંચાડે છે. આ સમગ્ર કાર્ય પાછળ આ ખેડૂતોનો આશય લોકો ભેળસેળ વગરનું અનાજ ખાય અને તેમનું આરોગ્ય સારું રહે તે હેતુથી અનાજ જૂની પદ્ધતિથી તૈયાર કરવામાં આવે છે એમ જણાવ્યું હતું.
આપ આ આ શું શું બનાવી રહ્યા છો?
તુવેર.
આ તુવેરને કરતાં તમને કેટલો સમય લાગે છે?
એ કમસે કમ અમને ચારથી પાંચ મહિના ઉપર થઈ જાય છે.
હા, તો કેટલા એકર જમીનમાં તમે આ કરેલું છે તમારે?
એ અમારી એક વીંગા જેવી જગ્યા છે.
હા, તો એની અંદર આ કેટલો માલ નીકળેલો છે અત્યારે તુવેરનો?
એ તો અંદાજે છે, ખબર નહીં પડે, હજુ નીકળે પછી પૂરો ખબર પડે.
હા હા,
મિનિમમ તો અમને આઠ દસ મણ તો પાકી છે જ.
બરાબર છે. તો આ આ મશીનરી કેટલા સમયથી તમે લીધી છે ને?
એ તો અમારા બાપ દાદા લીધેલી હતી તે પ્રમાણે અમે ચલાવતા આવ્યા છે.
તો આ દેશી પદ્ધતિ, નવી નવી માર્કેટમાં ટેકનોલોજી આવી ગઈ તેમ છતાં તમે દેશી પદ્ધતિ,
હવે જે અસલ છે બાપ દાદા છોડી ગયા એની પર ચલાવ્યા કરીએ છીએ, ચાલતું છે ચલાવતા રહીએ.
આ દેશી પદ્ધતિથી કરવાનું પાછળનું કારણ?
એમાં કંઈ નથી કે અમે વગર દવાની તુવેરો પકાવીએ ને દવા છંટકાવ કંઈ નહીં, જે વરસાદના પાણીથી જે થાય તે જ ચલાવતા રાખતા છે.
આધુનિક જમાનામાં ખેડૂતો પોતાના પાકનું ઉત્પાદન વધારવા માટે હાઇબ્રિડ ખાતર સહિત રાસાયણિક દવાઓનો ઉપયોગ કરે છે, જેનાથી ઉત્પાદન તો વધે છે, પરંતુ એવા ધાન્ય પદાર્થ અને શાકભાજી ખાવાથી લોકોને અનેક શારીરિક સમસ્યા થવા માંડી છે. ત્યારે સામાન્ય રીત અનુસાર ખેતી કરીને ધાન અને કઠોળ સહિતના શાકભાજી ઉગાડતા કિરીટભાઈ પટેલ અન્ય લોકો માટે પણ પ્રેરણા આપી રહ્યા છે.
તો અત્યાર